જય શ્રી કૃષ્ણ. એક વસ્તુ યાદ રાખવા જેવી છે, શરીર અને મનને ક્યારેય જુદા પાડી શકાશે નહીં. શરીર અને મનને ક્યારેય જુદા પાડી શકાશે નહીં. શરીર કોઈ પણ કામ કરે એમાં મનનું વલણ હોય છે, હોય છે ને હોય છે. સારા મનોવલણ માટે, સારી દ્રષ્ટિકોણ માટે, સારી ભાવના માટે સારા વિચારોની જરૂર પડે. અને એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી આપણે દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે એકસો ને અઠ્યાવીસમો ગુરુવાર છે, પણ ગયા એકસો ને સત્યાવીસમો ગુરુવાર એ વિશ્વાસનો ગુરુવાર હતો. અને મને પૂરો વિશ્વાસ હતો કે તમે બધા આવશો. અને અને જયભાઈને પરેશભાઈ ખરેખર મારી અપેક્ષા કરતાંય ખૂબ સારી વાત સમજાવી. હિતેશભાઈ રૂડાણીએ એની વાત પણ કરી. પણ ગયા ગુરુવારને આપણે બે વાક્યોમાં યાદ રાખવું હોય તો એમાં રાખી શકાય. જીવતા રહેવું હોય તો શ્વાસની જરૂર પડે, પણ જીવન જીવવું હોય તો વિશ્વાસની જરૂર પડે. એટલું સરસ મહત્વ છે. અમે ઘણા વર્ષો પહેલા દક્ષિણ ભારતમાં ફરવા ગયેલા અને રોકાયા ત્યાં ત્યાં ચાલતા એ ગામડું જેવું હતું એમાં ગયા. ત્યાં સરસ મજાની લાઇબ્રેરી હતી, ખાલી પેપર ન્યૂઝપેપર હતા, વાંચનાલય કહેવાય, લાઇબ્રેરી તો નહીં. અમે અંદર ગયા, બધું જોતા હતા અને અમને ગમ્યું કે આવા નાનકડા ગામમાં વાંચનાલય, થોડાક દાદાઓ વાંચતા હતા. એટલે હવે દાદાએ પૂછ્યું ક્યાંથી આવો છો હિન્દીમાં? અમે કીધું સુરતથી. તો કે પેલા હીરાના વેપારીએ ગાડી આપી એ સવજીભાઈ તમારા સુરતના ને? આ ઓળખ એક સામાજિક approach સાથે business કરવામાં કોઈ શ્રેષ્ઠ નામ હોય તો હરિકૃષ્ણ એક્સપોર્ટ છે, શ્રેષ્ઠ નામ. એણે વાતો કરીને સેવામાંથી ક્યાં ફાયદો થાય, તો એક સામાજિક approach સાથે કામ કરતી હરિકૃષ્ણ કંપનીની એક નવી પેઢીની જે લીડરશીપ લીધી છે એવા પિન્ટુભાઈ ધોળકિયાને આપણે જોરદાર તાળીથી વધાવીએ. પિન્ટુએ ખૂબ વાત કરી, એક હીરા ઉદ્યોગની સેકન્ડ કેડર આટલી બહાશ હોય ને એ પણ હરિકૃષ્ણનું ગૌરવ છે, એ નકર બહુ અઘરું હોય છે. એક ભાષા દુનિયાને ક્યાં લઈ જાય, પણ પિન્ટુભાઈ માત્ર ભાષા નહીં, તમારી જે સેવા ભાવના અને social approach છે ને, એ તમારી પ્રોડક્ટ પહેલાં એ approach પહોંચે છે, એ ભાવ પહોંચે છે. આજે આખી દુનિયામાં જ્વેલરીમાં હરિકૃષ્ણએ પ્રોડક્ટ પુગાડી દીધી છે, પણ એ હરિકૃષ્ણની પ્રોડક્ટ લોકો સુધી પહોંચે એ પહેલાં આ ગાડી, સવજીભાઈનું કામ એ પહોંચે છે. એટલે સામાજિક અભિગમ સાથે કોઈ ધંધો થાય ને તો એ પ્રગતિ તો થાય, પણ એક નવી ઓળખ પણ મળતી હોય છે. આ ગઈકાલે રાતે પિન્ટુ સુરત આવ્યા, બધાનો પરિવાર, એ સિદ્ધપુર જે આપણી સરસ્વતી નદી છે ને, એને જીવતી કરનારનું શ્રેય સવજીભાઈ ધોળકિયાને જવાનું છે. ત્યાં બહુ મોટો ચેકડેમ બાંધી અને એનું લોકાર્પણ થયું. તો આ સમાજ ભાવનાથી પ્રગતિ થાય, સમાજ ભાવનાથી એક ઓળખ ઊભી થાય, પ્રગતિને બહુ મોટો ટેકો મળતો હોય છે. એટલે સમાજ ભાવના, અને આમ તો આખી દુનિયામાં સારામાં સારી સમાજ ભાવના ભારતની છે. આખા ભારતમાં લોકોને ઉપયોગી થવું હોય તો એ ગુજરાત પહેલા હોય, અને ગુજરાતમાંય દોડીને કામ કરતી કોઈ કોમ હોય તો પાટીદાર સમાજ છે, એનું આપણને ગૌરવ છે. આપણે બધામાં આપણે બધામાં સામાજિક ભાવના ભરપૂર છે અને એને કારણે જ ગ્રોથ થયો છે. એટલે જ business વિથ social approach માં આજે પિન્ટુભાઈ ઘણી બધી વાત કરી. અહીંયા આપણા ટીચર ચેતનભાઈ હિરપરા છે. મનહરભાઈ, શિક્ષણમાં પણ social approach હોય એનું શ્રેષ્ઠ ઉદાહરણ ચેતનભાઈ છે. એને હમણાં શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો ગુજરાત રાજ્યનો એને ગૌરવ એવોર્ડ મળ્યો. પણ આજે આપણે એને જે એવોર્ડ આપ્યો ને એનું નામ હતું ટીચિંગ વિથ social approach, શિક્ષણમાં સમાજ ભાવના. એ બાળકોને જીવન મૂલ્ય શીખવાડે. એની નાનકડી સરકારી શાળામાં એક બોક્સ મૂકેલું, ત્યાં લખેલું ખોયા ઓપાયા એવું કંઈક નામ છે. એટલે કોઈ પણ બાળકનું કંઈક જડે તો એમાં મૂકી આવવાનું અને કોઈનું ખોવાણું હોય ત્યાં લઈ આવે. કેવી મોટી સમાજ ભાવના! અસંખ્ય વસ્તુ છે, આજે ટાઈમ નથી, પણ ચેતનભાઈ એક બહુ શ્રેષ્ઠ કામ કર્યું, વાલીને સમાજ ભાવનાથી જોડ્યા. મધ્યાહન ભોજનમાં એ બાળકોની મમ્મીઓ પીરસવા આવે. આપણા સમૂહ લગ્નમાં ટ્રાફિકનું કામ આખું એ ચેતનભાઈના વાલીઓ સંભાળવા આવે. એ વાલીઓને સ્કૂલ સાથે જોડ્યા હોય એવું કદાચ ગુજરાતમાં એક સ્કૂલનું નામ લેવું હોય તો ચેતનભાઈ હિરપરાનું લેવું પડે. એને જોરદાર તાળીથી વધાવીએ. જાગૃતિબેન પણ આવ્યા છે.
અહીંયા નાનકડી કૃતિ બેઠી છે. ગઈ એકત્રીસમી ઓક્ટોબર, એક વર્ષમાં થોડાક દિવસ જે વાર છે મહિનાની, લગભગ પંચ્યાસીમો thursday thought હતો, અને એને પિસ્તોલ, રાઇફલની પિસ્તોલનું શૂટિંગ એ પ્રેક્ટિસ કરે છે. તો એને પિસ્તોલની જરૂર હતી. એના પપ્પા વિજયભાઈ બેઠા છે, ડાયમંડમાં કામ કરે, તો સવા લાખ રૂપિયાની થાય. આપણે અપીલ કરીએ, દાતાઓ મળ્યા અને ગઈ એકત્રીસ ઓક્ટોબરે એને સવા લાખની પિસ્તોલ અર્પણ કરી દીધું, પ્રેક્ટિસ કર. એ લગભગ જ્યાં જ્યાં રમવા ગઈ આખું વર્ષ સિલ્વર મેડલ, બ્રોન્ઝ મેડલ તો લાવી, પણ હમણાં અમદાવાદમાં જે ટેન મીટર્સ પિસ્તોલ શૂટિંગ જે અંડર નાઇન્ટીન કેટેગરી આવે એમાં ગોલ્ડ મેડલ લાવી. એ કૃતિને આપણે જોરદાર તાળીથી વધાવીએ. સેવા પ્રવૃત્તિમાં પણ સામાજિક approach જોઈએ. ખાલી હોસ્ટેલ છે નહીં, એની સાથે આપણે બીજું શું કરીએ છીએ, સામાજિક approach છે. નહીં તો સ્કૂલમાં શીખવાડ્યું કે ભાઈ લોકોને રોડ ક્રોસ કરાવવા, લોકોને મદદ કરવી. તે એક દાદા ચાર રસ્તે ઊભા હતા, તો વિદ્યાર્થી આવીને પકડીને આ બાજુ લઈ આવ્યો. પણ મને ક્યાં લાવ્યો? કે દાદા મારે તો જે આમ જવાનું હતું. તો વિદ્યાર્થી કે હવે મારી પાસે ટાઈમ નથી. એવી સેવા નહીં, સામાજિક approach સાથે હોય એ સેવા, સામાજિક approach સાથે ટીચિંગ થાય એ સેવા. પણ આજે ધંધામાં સામાજિક સેવા, business વિથ social approach માં બે શ્રેષ્ઠ ઉદાહરણ આપણી પાસે બેઠા છે, મનહરભાઈ સાસપરા અને રજનીભાઈને જોરદાર તાળી વધાવીએ. સુરતની એક પણ સંસ્થા એવી નહીં હોય કે મનોજ સોરી મનહરભાઈનું એમાં સહયોગ નહીં હોય. સુરતની એક પણ સંસ્થા એવી નાની પણ નહીં હોય કે એણે બોલાવ્યા મનહરભાઈ ગયા નહીં હોય. આ એની સામાજિક ભાવના છે, આવા નથી. માણસ આર્થિક રીતે સદ્ધર થાય તો સંકોરાતો હોય છે, પૈસા દઈને ગૌરવ અનુભવતો હોય છે, પણ જીવન પૈસા આપી દેવા એ સામાજિક નથી. તમે એની સાથે કેટલા approach જોડાવ છો, તમારું વલણ કેવું છે એ સામાજિક છે. અરે પૈસા ન આપીએ તો આપણે સામાજિક રહી શકીએ. પાટીદાર સમાજ સામાજિક ભાવનાથી જીવે છે, પરિવાર ભાવનાથી જીવે છે, એટલે જ આપણે એટલી પ્રગતિ કરી છે અને એટલે જ આ વિષય આપણને વધુ લાગુ પડે છે. કદાચ કોઈ દેશમાં આફત આવી હોય, સુરતમાંથી કોઈ નક્કી કરે કે આપણે ત્યાં ખાવાનું મોકલવું છે, તો પેલી ટ્રકો મનહરભાઈ ત્યાંથી ભરાય છે, એ હું તમને જાણકારી આપું. આપણે વર્ષોથી સમાજમાં જે પાણીની બોટલ યુરોની આપીએ છીએ, એ વર્ષોથી સમાજને જોઈએ તેટલી બોટલ સમૂહલગ્ન સહિત વિનામૂલ્યે પાણી પૂરું પાડે છે.
આ પાણીનું પરબ છે. હરિકૃષ્ણ કોઈ પ્રોડક્ટ વેચવા જાય એ પહેલા એની સેવાની સુવાસ પહોંચે છે. એ મનહરભાઈની પ્રોડક્ટ જાય ને ત્યાં કોની પ્રોડક્ટ? તો હીરો બ્રાન્ડ એટલે કે મનહરભાઈ સાસપરાની. આ સામાજિક સેવા એક ઓળખ આપતી હોય છે, સમાજમાં એક ભાવના આપતી હોય છે. એવા મનહરભાઈને જોરદાર તાળીથી વધાવો. પેલા રજનીભાઈ મુંગરા, થોડુંક તમને નવું નામ દેખાતું હોય, આપણા તો દાતા ટ્રસ્ટી છે, અગાઉ સન્માન કર્યું છે, આપણને ખબર હશે. પણ કોરોના કાળમાં પિન્ટુભાઈ એવું થયું કે દરરોજ દવા લેતા હોય બીપીની, ડાયાબિટીસની, હાર્ટની, આ કોરોનામાં દવા કેમ લઈ શકશે? એણે ડેઈલી દવા એવી એક પ્રોડક્ટ બનાવી, માત્ર ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન મોકલી આપે તો આ કંપની પચીસ ટકા લેસ સાથે દવા વિના મૂલ્યે કોઈ કુરિયરના ખર્ચ વગર એના ઘેરે પહોંચાડતા હતા અને ત્યાર પછી પૈસા લઈને આવતા હતા. આવું એણે કામ કર્યું ને આજે એ કંપની બહુ મોટી થઈ ગઈ, મહારાષ્ટ્રમાંથી આજે દવા મંગાવે છે બધા. અને બિલી ફાર્મા દવા બનાવવાની એની કંપની છે, ત્રણસોથી ચારસો બહેનોને રોજીરોટી આપી છે. એવું સરસ ઓનલાઈન દવા વેચવાનું કામ, અને એ પચીસ સામાન્ય વીસ ટકા મળે, પચીસ ટકા લેસ કરીને આપે અને કોઈ ખર્ચ વગર ઘેરે દવા પહોંચે. તો આ એક સામાજિક અભિગમ છે, પણ એનો business કેટલો વધ્યો, બીજી કંપની કેટલી વધી. હરિકૃષ્ણ આજે હજારો કરોડની કંપની છે, માત્ર હરિકૃષ્ણ ડાયમંડ નહીં, એવી સાત બીજી કંપનીઓ ઊભી થઈ છે. એ બધું થઈ શકે, બસ એક સામાજિક approach જોઈએ. ગેટે ઊભેલો વોચમેન હસે નહીં ને તોય સોસાયટીમાં આવવાનું મન ના થાય. ખ્યાલ આવે છે ને? જેટલું મહત્વ સ્મિતનું છે ને, જેટલું મહત્વ સ્મિતનું છે ને, એટલું જ મહત્વ ધંધામાં સામાજિક અભિગમનું છે. સામાજિક અભિગમ હોય તો લોકોને ગમે. એવા સરસ બંને મહાનુભાવ આજે સ્પેશિયલ મેં હાજર રાખ્યા કે business વિથ social approach વિશે આ પિન્ટુભાઈ બોલવાના છો ને તમે બે એનું પાલન કરો છો. આવા બે આપણા ગૌરવંતા દાતાને જોરદાર તાળીથી વધાવીએ. ઉપસ્થિત આપ સર્વે, આજે મારે થોડુંક બોલવું છે, દરેક જાજુ બોલાય છે તમને લેટ થાય છે, થોડુંક જ બોલીશ. હું સીધો વિષય ઉપર આવીશ, સીધા થોટ્સ ઉપર આવી એટલે આપણને કોઈ વાર ન લાગે. આજનો મુખ્ય થોટ એવો છે કે સામાજિક અભિગમ છે ને, સામાજિક approach બોલો, સામાજિક અભિગમ બોલો, સામાજિક વલણ બોલો, social એટીટ્યુડ બોલો, આ બધા શબ્દો એક જ છે. બસ આપણે માણસ તરીકે વર્તવાનું છે. માણસ એને કંઈ આમાં માણસાઈ નથી એવું કહીએ છીએ ને ઘણી વખત, એવું નહીં, આપણે બસ માણસ તરીકે હસીને આવકારો. તમે શું business કરો છો અગત્યનું નથી, તમે કેવા ભાવથી કરો છો અગત્યનું છે.
માઇન્ડ ઓરિએન્ટેડ business કરતા હોય તો લોકો business તો ચાલે, પણ લોકોના દિલમાં પણ તમે જવા જોઈએ તો તમે business કર્યો એમ કહેવાય. અહીંયા મનહરભાઈ વૈશાલીબેન આચાર્ય બેઠા છે. એ વૈશાલીબેન બાળકોને એટલું બધું કામ કરે છે કે જે સ્કોલરશીપ આવે ને, આખા ગુજરાતમાં વધુ વધુ બાળકો સ્કોલરશીપ લેતા હોય તો એ નગર પ્રાથમિક શાળાના બાળકો લે છે અને વૈશાલીબેન હંસાબેન લે છે. એટલે ટીચિંગ હોય તો પણ social approach થી થાય, ધંધો હોય તોય social approach થી થાય, અરે સામાન્ય ગૃહિણી હોઈએ ને તોય social approach થી જીવાય. આપણે કાંઈ પણ કામ કરીએ તો એ માણસ છે સામેનો વ્યક્તિ, અને પછી તમે વેપાર કરો કે વ્યવસાય કરો ને તો એ social approach કહેવાય. એવા ભાવથી કરીએ તો વિચાર એવો થાય કે સામાજિક અભિગમથી ધંધાને પ્રગતિ અને આપણને એક નવી ઓળખ મળે છે. એટલું હંમેશા ધ્યાન રાખવું. ધંધો કરવા માટે શું જોઈએ? આપણે બધા બેઠા છીએ ને લગભગ ધંધામાંથી બહાર નીકળવાની તૈયારી કરી રહ્યા, ઘણા થઈ ગયા છે. ધંધો કરવા શું જોઈએ? તો મૂડી જોઈએ, કૌશલ્ય જોઈએ અને સુવિધા જોઈએ. ધંધો થઈ શકે ને? ના. જેમ ખુશી પછીનું પરમ તત્વ પરમ આનંદ છે ને, એમાં ત્રણ હોય તો ધંધો થાય, પણ આ ત્રણની સાથે એક ચોથું ઉમેરવું પડે. મૂડી, કૌશલ્ય, સાધનો ઉપરાંત અભિગમ વિકાસના પરિબળો છે, યાદ રાખજો. ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઘણી બધી ચાલે છે અને કેટલી પ્રગતિ કરી છે એ બધું બધા પાસે છે, પણ એમાં એક અભિગમ બદલાણો તો આજે પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા બની શક્યા. ખ્યાલ આવે છે? એટલે પ્રગતિ થાય અને ઓળખ પણ આપે છે. મૂડી, આ કૌશલ્ય બધું હોય, અભિગમ છે ને એ વિકાસનું પરિબળ છે. તમારો એટીટ્યુડ કેવો છે એ અગત્યનું છે. અને મેં તો સ્મિતનું કીધું એમ, જેટલી જરૂર જીવનમાં, જેટલું મહત્વ જીવનમાં સ્મિતનું છે એટલું જ ધંધામાં અભિગમનું છે, એટલું યાદ રાખજો. અને છેલ્લી વાત, સામાજિક અભિગમ. માણસ હોઈએ, સામાજિક અભિગમથી વ્યક્તિ માણસ બને છે. બસ માણસ થાવ એવો આજનો આપણો આ સબ્જેક્ટ હતો. આપણે બે ત્રણ મિનિટ ચેતનભાઈને સાંભળવા છે અને આખા કાર્યક્રમનો પ્રતિભાવ બે ત્રણ મિનિટ મનોજભાઈને સાંભળવાના છે, એટલે હું ઝડપથી પૂરું કરીશ. પણ આવતો એકત્રીસ એકસો ઓગણત્રીસમો thursday thought એટલે નવરાત્રિ ચાલે છે અને નવરાત્રિનો છે, પણ ખરા વિચારના વાહક તો એમ કહેવાય કે બાર એક વાગ્યા સુધી નવરાત્રિ એમાં હોય તોય ગુરુવારે સાડા આઠે આવી જશો. Thank you very much.